વડોદરાના મુખ્ય માર્ગ કહેવાતા રાવપુરા રોડ ઉપર આવેલ જૂની અને જાણીતી મેડિકલની દુકાન એટલે કે એરોય એન્ડ કંપનીમાં ફરી એક વખત આગનો બનાવ બન્યો હતો. આગનો બનાવ બનતાની સાથે જ વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાની સાથે જ ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તેઓની સાથે પોલીસ વિભાગ તેમજ એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળ પર હાજર થઈ હતી. ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક સૂત્રો દ્વારા ફાયર વિભાગને જાણ થતાં ઉપર ફસાયેલા બે માણસોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર વિભાગના લશ્કરોને સફળતા હાથ લાગી હતી. દુકાનની અંદરનો સમગ્ર સામાન પણ બળીને ખાખ થઈ ગયો હતો.
કે કેમિસ્ટ કરીને એક દુકાન છે, તેમાં આગનો બનાવ બનેલ હતો અને વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી અત્યારે પૂર્ણ કરેલ છે. અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટનો સમય લાગ્યો છે, પણ આગ અત્યારે સંપૂર્ણ કાબૂમાં છે. ના, બે માણસોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે.
અંદર અમારો ઓલમોસ્ટ એક કરોડનો માલ હતો, સ્ટોક હતો. અમે સાડા બારે દુકાન હજુ તો બંધ કરીને એક વાગે અમારા માણસ ઉપર ઊંઘે છે, એને જણાવ્યું કે ભાઈ, આવી રીતે ફરીથી ધુમાડા આવે છે ને ફાયર બ્રિગેડ વાળાને બોલાવ્યા છે.